Friends, welcome to Meaning in Gujarati channel.
Plus. Plus શબ્દનો અર્થ લાભ, સરવાળો, વત્તા, વધારાનું, અધિક, ઉમેરવાનું કે ઓછામાં ઓછું થાય છે. Plus શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. 2 plus 3 is 5. અર્થાત 2 વત્તા 3 એટલે 5 થાય. એક બીજું ઉદાહરણ જોઈએ. The total cost is 10,000 plus 14% interest. અર્થાત કુલ ખર્ચ 10,000 ઉપરાંત 14% વ્યાજ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. What is 6 plus 4? એટલે કે 6 વત્તા 4 એટલે કેટલા?
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.